અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ એકસો ચુમ્માલીસ તથા બિયર ટીન નંગ ચોરાણું મળી કુલ કિંમત રૂપિયા ત્રેસઠ હજાર ચારસોનો મુદ્દામાલ પકડી પાડતી તળાજા પોલીસ ટીમ. આજરોજ વિવિધ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શનના આધારે તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર ડી ચૌધરી તથા સર્વેલન્સ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગોરખી ગામના મિથુન ગણેશભાઈ ડોડિયા તથા વિશાલ ભૂપતભાઈ મકવાણા રહે બંને ગોરખી ગામવાળાએ મિથુનની ચીકુવાળી વાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રાખી અને દારૂનું વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા ચીકુવાળી વાડીમાં તપાસ કરતા વાડીએ કોઈ હાજર મળી આવેલ નહીં, પરંતુ ચીકુના ઝાડની નીચેથી ભારતીય બનાવટની વિદેશી દારૂ તથા બિયર ટીનનો જથ્થો મળી આવતા આરોપી મિથુન ગણેશભાઈ ડોડિયા તથા વિશાલ ભૂપતભાઈ મકવાણા રહે બંને ગોરખી, તાલુકો તળાજાવાળા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ એક્ટ હેઠળ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર ડી ચૌધરી તથા સર્વે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ ડીજે માયડા તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ચુડાસમા તથા પોલીસ કોન્સ્ટેબલ કરશનભાઈ ચોહલા તથા પોલીસ કોન્સ્ટેબલ હારીતસિંહ સરવૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ યશપાલસિંહ મોરી તેમજ મંગાભાઈ ચોટાળા તથા નિકુંજભાઈ મહેરા સહિતના વિવિધ પોલીસ અધિકારી અને કર્મચારી જોડાયા હતા.